અરવલ્લી જિલ્લા મહિલા અધિકાર મંચના મહિલા આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેકટર પ્રશસ્તિ પારિકને કોલકત્તાની હોસ્પિટલમાં ફરજ બજાવતી એક નિર્દોષ મહિલા તબીબ પર નરાધમ આરોપી દ્વારા દુષ્કર્મ ગુજારી નિર્મમ હત્યા કરવાની ઘટના સંદર્ભે આવેદનપત્ર આપ્યું હતું. મહિલા અધિકાર મંચની મહિલાઓએ આ હિંચકારી ઘટનાને વખોડી હતી, સાથે સાથે સમગ્ર દેશમાં મહિલાઓ સરકારી કે ખાનગી જગ્યા પર નોકરી કરે છે એવી જગ્યાઓ પર સીસીટીવી કેમેરા સહિત અન્ય સુરક્ષા ઉપલબ્ધ કરાવવા અને આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે મહિલા આગેવાન એ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
તમારું નામ અને પરિચય આપો.
અ, મહિલા અધિકાર મંચમાંથી હું પૂર્વીબેન પરમાર. અ, જે કલકત્તામાં ડૉક્ટર દીકરી સાથે જે બનાવ બન્યો છે અ, તે માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે એ રાક્ષસને કડીમાં કડી સજા થાય અને બીજી વાર આવા બનાવો ન બને તેવી અમારી માંગણી છે. અને જે મહિલાઓ અ, કામ કામ અંગે બહાર જાય છે, ડો- હોસ્પિટલોમાં, કંપનીઓમાં કે જે બી કચેરીઓમાં, તે મહિલાઓની સુરક્ષા પૂરી પાડવા માટે અમારી માંગણીઓ છે.
અલ્પેશ રાઠોડ સાથે AJML VANJARA, ખબર.